અ, મારું નામ ઇરફાન મિર્ઝા છે. અ, હું શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ આણંદનો પ્રમુખ છું. આજે કોમ્યુનિટી હોલ આણંદમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ આણંદ દ્વારા રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ પ્રોગ્રામનો હેતુ એક જ છે કે દરેક સમાજના વ્યક્તિ જે આટલા અ, મોંઘવારીમાં પાંચસો ચાલીસ રૂપિયા પ્રતિ ડઝન જે ચોપડાઓ છે એને એટલા મોંઘા ન લઈને અહીંયા રાહત દરે, એટલે એકદમ નજીવા ભાવે દરેક સમાજના વ્યક્તિ આનો લાભ લે એના માટે આ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એનું કારણ એક જ છે કે અમે સત્યાવીસ રૂપિયાનો ચોપડો બજારમાંથી પરચેસ કરીએ છીએ અને અ, બધા ડોનરો જોડે, સખી દાતાઓ થકી અમે ડોનેશન લઈને આને સોળ રૂપિયાનો એક ચોપડો સ્ટુડન્ટને આપીએ છીએ.
કેટલા ચોપડા, કેટલા ડઝન થયા?
ઓકે, અ, શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ આણંદ દ્વારા ગયા વર્ષે છ હજાર ચોપડાઓનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું હતું. આ વખતે પબ્લિકનો સારો સહકાર મળવાથી અમે અઢાર હજાર નંગ, એટલે કે પંદરસો ડઝન ચોપડાનું વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.
કેટલા રજીસ્ટ્રેશન આવ્યા?
છવ્વીસ છવ્વીસો ટોકન ડિસ્ટ્રીબ્યુશન આજે કરવામાં આવ્યા છે, એટલે કે પંદરસો ડઝન ચોપડાનું આજે વિતરણ કરવામાં આવ્યું છે.